ગરીબ કલ્યાણ મેળાના લાભાર્થીઓને આપવાના રોજગારીના સાધનો અંગે તપાસ કરવા માટે આ હાથ સે હાથ જોડોના કન્વીનર અને છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિના અગ્રણી પ્રોફેસર અર્જુનભાઈ રાઠવાએ તપાસ કરવા માટે જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાને રજૂઆત કરી. છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિના હાથ સે હાથ જોડોના કન્વીનર અને છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિના અગ્રણી પ્રોફેસર અર્જુનભાઈ રાઠવાએ જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી હતી કે ગરીબ કલ્યાણ મેળામાં લાભાર્થીઓને આપવાના રોજગારીના સાધનો તેઓને આપ્યા ન હતા અને તે હાલ કોઈ સંસ્થાના નામે ભાજપના સંગઠનના હોદ્દેદારો દ્વારા લોકોને વહેંચવામાં આવી રહ્યા છે અને તે રીતે સરકારી યોજનાના સાધનો ભાજપ કાર્યકરોને રાષ્ટ્રીય ફાયદો લેવા માટે આપ્યો છે, તે ખૂબ જ નિંદનીય છે. તેની તપાસ કરવામાં આવે અને કાયદેસરના પગલાં ભરવામાં આવે તેવી જિલ્લા કલેક્ટરને અનિલ ધામેલિયાને મૌખિક રજૂઆત કરવામાં આવી હતી. આવો સાંભળીએ પ્રોફેસર અર્જુનભાઈ રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
નેતૃત્વમાં ઘણી બધી સાયકલો અને ગરીબ કલ્યાણ મેળાના સાધનો રાસલીમાંથી બહાર લાવ્યા હતા. હવે ક્યાં ગયા છે કોઈને ખબર નથી. અને થોડા દિવસ પહેલાં બીજેપીના પદાધિકારી છોટાઉદેપુર નગરના એ ગરીબ કલ્યાણ મેળાના સાધનો એમના નામે વેચે છે. એવા ફોટા ફેસબુક વાયરલ થયા છે અને કેટલાક અનામી પત્રો પણ અમને આવ્યા છે કે આ પ્રકારનું થઈ રહ્યું છે.
વિગતો હોય તો ચોક્કસ તમે જે કહો છો એ.
હા, અમે અંદર લખ્યું પણ છે.
લખ્યું છે?
હા, અને એ પ્રકારના સાધનો એ ક્યાં ગયા છે લોકોને ખબર નથી. તો શું ભાજપના લોકોને આપી દેવામાં આવે છે નગરપાલિકાની ચૂંટણીની તૈયારી માટે?
સારું.
કારણ કે એમણે વેચ્યા છે અને ફેસબુક પર એમણે જ વાયરલ કર્યું છે. આજે મેં છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિ માનનીય સુખરામભાઈ રાઠવા સાહેબ, પૂર્વ વિરોધ પક્ષના નેતા, એમના નેતૃત્વમાં છોટાઉદેપુર જિલ્લાના પાંચે પાંચ તાલુકાના લોકોની સિગ્નેચર સાથે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું. આવેદનપત્રના મુદ્દાઓ છે, જે પુલ તૂટી ગયો એની અગમચેતી સરકારે રાખી નહીં, ડાયવર્ઝનમાં 2 કરોડ ને 32 લાખ રૂપિયા પાણીમાં ગયા, 2-2.5 મહિનામાં ડાયવર્ઝન તૂટી ગયું અને આખા જિલ્લાના રોડ, રસ્તા, નાળા જે ખખડધજ થઈ ગયા છે, કારણ કે ભાજપની સરકારમાં દરેક વસ્તુ તકલાદી બને છે, તો એ બનાવવામાં આવે એવા 13 મુદ્દા ઉપર અમે આવેદનપત્ર આપ્યું. બીજા ખાસ ખાસ મુદ્દાઓ છે, એક તો છોટાઉદેપુર જિલ્લાના કેટલાક તાલુકાઓમાં છેલ્લા કેટલાક દિવસથી ચોરી થાય છે એવી ચર્ચા ખૂબ ચાલે છે.
એમાં ઘણા બધા સવાલો થઈ શકે છે કે આ જે સિઝન છે, સારો વરસાદ પડે છે, કોઈ ખાસ તકલીફ નથી, તો આ સિઝનમાં ચોરી થવાની જે વાત છે એ કોઈ ખાસ ગળે ઉતરે એવી નથી. અમને એવી શંકા છે, આની તપાસ થવી જોઈએ કે આ લોકોને સાચા મુદ્દાઓથી ભટકાવવા માટેનું કોઈ રાજકીય ષડયંત્ર તો નથી ને? એ સાથે છોટાઉદેપુર જિલ્લામાંથી હજારોની સંખ્યામાં સાયકલો કોંગ્રેસ પાર્ટી બહાર લાવી, જે છુપાઈ રાખેલી હતી, વેચા વગરની હતી, છોકરીઓને આપવાની હતી. સાથે 2020-21થી અત્યાર સુધીના ગરીબ કલ્યાણ મેળાના સાધનો, વિકાસના સાધનો, કોઈ પંપ, સિલાઈ મશીન, આ પ્રકારના જે સાધનો પાવી જેતપુરની નિવાસી શાળા, આદર્શ નિવાસી શાળામાં જે છુપાઈ રાખેલા હતા રાસલીમાં, એ અમે બહાર લાવ્યા. અમે બહાર લાવ્યા પછી એ સાધનો ક્યાં ગયા એ છોટાઉદેપુરને ખબર નથી, લોકોને ખબર નથી. પરંતુ 2-3 દિવસ પહેલાં મને કોઈ નનામી પત્ર મળ્યો કે છોટાઉદેપુર નગરપાલિકાના હોદ્દેદારો જે છે, ભાજપના શહેરના હોદ્દેદારો જે છે, એ ગરીબ કલ્યાણ મેળાના સાધનો એક કોઈ સંસ્થા બનાવીને પોતાના નામે લોકોને વેચી રહ્યા છે અને એ રીતના આવનારી જે નગરપાલિકાની ચૂંટણી છે એના વોટ માટે લોકોને લલચાવી રહ્યા છે. અમે કલેક્ટર સાહેબને કીધું કે આ જે સાધનો અમે બહાર લાવ્યા છે, પહેલાં તો સરકારે એની માહિતી લોકોને આપવી જોઈએ કે તમે એનું શું કરવાના, શું કર્યું. એ કરવાના બદલે ખબર નહીં કેવી રીતના કયા નેતાઓ દ્વારા આ સાધનો આવા બીજેપીના કાર્યકર્તા પાસે પહોંચી ગયા છે અને એ લોકોને પોતાના નામે વેચી રહ્યા છે. આ ખૂબ જ મોટું કૌભાંડ છે. અમે સાહેબને પણ રજૂઆત કરી અને આપના માધ્યમથી ફરી રજૂઆત કરીએ છીએ કે આની તપાસ થવી જોઈએ. આ કૌભાંડ ઉપર બીજું કૌભાંડ છે જે શરમજનક છે અને અમને શંકા છે કે આ પ્રકારનું કૌભાંડ કોઈ મોટા નેતાઓની સૂચન અને એમના માર્ગદર્શનમાં થાય છે. આ પહેલાં પણ આ છોટાઉદેપુર જિલ્લામાં નકલી કચેરી કૌભાંડ, નલ સે જલનું કૌભાંડ, મનરેગા કૌભાંડ, અનેક કૌભાંડો થયા. કોઈ પણ કૌભાંડની તપાસ થઈ નથી. તો આ એક પણ બીજું નવું કૌભાંડ આ રીતના થઈ રહ્યું છે, એની પણ અમે રજૂઆત કરી અને અમે આશા રાખીએ છીએ કે એની તપાસ થાય અને યોગ્ય કાર્યવાહી થાય.